જય હિન્દ દોસ્તો, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો ખડેશ્વરી બાપુને કે જેઓ છેલ્લા ચાર વર્ષથી ખડે પગે છે અને બાર વર્ષ સુધી એમને સતત ખડે પગે રહેવાનો એટલે કે સતત ઊભા રહેવાનો એમને નિયમ છે. તેઓ છેલ્લા ઘણાય વર્ષોથી મૌન વ્રત ધારણ કરી અને તપસ્યા કરે છે, તેમજ તેઓ ક્યારેય પણ અનાજ ગ્રહણ કરતા નથી. મારા વાલા, આ મહાન સંતના આપણે દર્શન કરીએ તેમજ તેમનો જે આશ્રમ છે એ આખે આખા આશ્રમની આપણે મુલાકાત લેવી છે. બાપુને મૌન છે એટલે બાપુ કાંઈ બોલશે નહીં, પરંતુ બાપુ આપણને જે જે ઈશારામાં સમજાવશે એ બધું હું તમને બોલી અને સંભળાવતો રહીશ. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો.
તો આવો દોસ્તો, આપણે આખે આખા આશ્રમના દર્શન કરવા છે અને આશ્રમમાં જે જે વસ્તુઓ છે એ પણ આપણે જોવી છે. આશ્રમમાં ખરેખર જે જે સુવિધા સવલતો છે એ પણ આપણે જોવી છે અને વિશેષપણે બાપુ જે આશ્રમની માલિકા પ્રવૃત્તિ કરે છે એના વિશે પણ આપણે જાણવું છે. તો સૌપ્રથમ આશ્રમની અંદર આવતા જ આપણે મહાબલી હનુમાનજીના દર્શન કરી લઈએ. અને દોસ્તો, તમને વિચાર આવતો હશે કે ભાઈ આ આશ્રમ ક્યાં આવ્યો, આ જગ્યા ક્યાં આવી ખડેશ્વરી બાપુની, તો એ પણ હું તમને માહિતી આપી.
દોસ્તો, અમરેલી જિલ્લાના બાબરપરા, ચક્રાવા અને બોરાળા એ ત્રણેય ગામના તરભેટે આવેલો છે આ ખડેશ્વરી બાપુનો આશ્રમ. અને શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, બાપુ આવી રીતના ખુલ્લા પગે અને ખડે પગે જ હોય છે. દોસ્તો, છેલ્લા ચાર વર્ષથી મેં તમને કીધું તેમ કે તેઓ સતત ખડે પગે છે, ઊભા છે. બાર વર્ષ સુધી તેઓ એ તપ કરવાના છે. તેમજ બાપુ ક્યારેય અન્ન ગ્રહણ કરતા નથી અને બાપુ જે છે એ હર હંમેશા અત્યારે મૌન પાળી અને તપસ્યા કરે છે. તેમજ દોસ્તો, મેં તમને કીધું તેમ કે ભાઈ બાબરપરા, ચક્રાવા અને બોરાળા એ ત્રણેય ગામના તરભેટે આ સરસ મજાનો આશ્રમ આવેલો છે. તો બાપુ કંઈ બોલશે નહીં, પરંતુ બાપુ જે જે ઈશારા કરશે એ હું સમજી સમજી અને તમને બધું બોલીને જણાવીશ. દોસ્તો, આશ્રમની માલિપા અત્યારે હું દર્શન કરવા માટે આવ્યો એવી કાળઝાળ ગરમીમાં, પરંતુ અહીંયા આવ્યા પછી જે આપણને હાશકારો થાય અને સરસ મજાની બાયોગેસની પણ અહીંયા વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. બાપુ જે છે આખા આશ્રમના આપણને દર્શન કરાવશે. વાહ ભાઈ વાહ. અને દોસ્તો, કહેવાય ને કે સંતનું સાનિધ્ય હોય ત્યાં હંમેશા શાંતિ હોય. બાપુના ખુલ્લા પગ તમે જોઈ શકો છો દોસ્તો, અને એમના પગ જોઈએ તો આપણને એમનું તપ જે છે એ તાદૃશ્ય થતું દેખાય. અને આશ્રમની માલિપા આ ફણસના વૃક્ષ પણ હતા. વાહ ભાઈ વાહ.
અત્યારે બાપુજી આપણને આ જગ્યા લાવ્યા છે એમના આશ્રમમાં, ત્યાં બાપુ કહી રહ્યા હતા કે જે પણ કોઈ સાધુ સંતો અહીંયા આવે એમના માટે ઉતારા પાણીની વ્યવસ્થા છે આ, કે તે સાધુ સંત જે પણ અહીંયા પધારે તેઓ આરામ કરી શકે, તેઓ ભોજન લઈ શકે. ત્યારબાદ અહીંયા બાજુમાં સરસ મજાના બે રૂમ બનાવેલા છે કે ત્યાં કોઈ પણ અહીંયા અભ્યાગત આવે, કોઈ પણ દર્શનાર્થી કે કોઈ મહેમાન આવે તેઓ પણ ત્યાં આરામ કરી શકે. અને દોસ્તો, હું ખૂબ જ એમ કહેવાય કે જલ્દીથી આખે આખા આશ્રમના દર્શન કરીશ, કેમ કે બાપુ ખુલ્લે પગે છે અને કાળ ઝાળ ગરમી છે જેની વાત ન થાય, અને એમાં બાપુ ખુલ્લે પગે ચાલે છે એટલે મને એમ થાય કે બાપુને આપણે બહુ શ્રમ નથી કરાવવો. પણ બાપુ એટલા ઉત્સાહી છે, મને કે તું ચિંતા ના કર, આ મારે રોજનું થયું. તેમ છતાંય બાપુ આપણને આશ્રમ દેખાડી રહ્યા છે. દોસ્તો, આપણે આખે આખા આશ્રમના દર્શન કરીશું. વિશેષપણે ખડેશ્વરી બાપુનો આ આશ્રમ, આશ્રમની માલિપા એવા તોતિંગ વૃક્ષો છે ભાઈ, આપણે જોઈએ તો એમ થાય કે બાપુએ ખરેખર જે મહેનત કરી છે એની કોઈ સીમા નથી. દોસ્તો, હું હનુમાન ગાળા જે પ્રખ્યાત જગ્યા છે ત્યાં દર્શન કરવા માટે જતો અને ત્યાં રસ્તામાં નજીકની મને આ જગ્યા પડતી તો હું વિશેષપણે આ જગ્યાએ દર્શન કરવા માટે આવ્યો. તો ખરેખર અહીંયા આવ્યો તો મને એની ફળશ્રુતિ સ્વરૂપે આવી સરસ મજાની જગ્યા અને આ બાપુના દર્શન થયા. અહીંયા ઘણી બધી ગાયો પણ છે દોસ્તો, તો ગાયો માટે થઈ અને આ ગોડાઉન બનાવવામાં આવ્યું છે. ત્યાં તમે જોઈ શકો છો સરસ મજાની નીણ પૂળો હોય. શિયાળો ઉનાળો વાંધો ન આવે, પણ ચોમાસા દરમિયાન ગાયોને તકલીફ ન પડે એના માટે થઈ અને આ ગોડાઉનની વ્યવસ્થા છે. અહીંયા આજુબાજુના જે ગામડાઓ જે છે ત્યાંથી પણ ભાવિક લોકો અવારનવાર આવતા હોય છે અને વિશેષપણે અહીંયા ભજન ભક્તિનો માહોલ હોય દોસ્તો. વારે તહેવારે તિથિ તારીખે અહીંયા અનેક રીતે સંતવાણીના પ્રોગ્રામ થતા હોય, કલાકારો દૂર દૂરથી અહીંયા આવતા હોય, ભજન આરાધની રમઝટ બોલાવતા હોય. અને અહીંયા તમે જોઈ શકો છો શનિદેવની પણ સ્થાપના કરવામાં આવી છે. વાહ ભાઈ વાહ, સાધુનું તપ છે, સાધુ સંતોનો દાખલો છે. અને હવે બાપુજી આપણને દર્શન કરવા માટે લઈ જઈ રહ્યા છે ને ત્યાં એક એવો પાણીદાર અશ્વ બાંધેલો છે જે આખા એ આશ્રમની એમ કહેવાય કે શોભા છે. એવો કદાવર અને હૃષ્ટપૃષ્ટ એવો પાણીદાર અશ્વ દોસ્તો આપણે જોશું. વાહ ભાઈ વાહ, ઘોડાને તમે જોઈ લો. પણ ઠંબ દેવળ જસાપદ માંડે થોડા છાતી બાવ ઢાલથી થોડા ખટ ત્રિશાન છેલ નખોરા, જેની ખોબા ધણી સમર્પે ઘોડા. અરે વેતકટી જૂઠની વાહલે ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, જે નીરપાવા બેટાને ન હાલે એને હાલણ હોરો મોજમાં હાલે. હાંકળ બાંભ મોકલી છોટી કલમ સારખી નેન કનોટી, આ તો કુકડના જેવી કંધ રોટી અને માણેકલટ મોઢાથી મોટી. એવો એમ કહેવા આવે કે આ કદાવર પાણીદાર અશ્વ પણ અહીંયા આશ્રમની માલિપા જ છે. વાહ ભાઈ વાહ.
<laughs> અશ્વ જે છે એ બાપુને ઓળખે. વાહ ભાઈ વાહ. દોસ્તો, ખરેખર દુર્લભ દર્શન છે. આ આશ્રમની માલિપા ખરેખર તપ પીડ્યું છે, સંતોનું સાનિધ્ય છે, ભજન ભક્તિનો દાખલો છે, તમે જોઈ શકો છો. આગળ પણ આપણે ઘણું બધું જોવું છે, વિડીયોને અંત સુધી નિહાળતા જ રહેજો. મારી સાથે મારા પરમ મિત્ર જયદીપભાઈ છે, પ્રકાશભાઈ છે, દિલીપભાઈ છે. અમે બધા એમ કહેવાય કે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. અપૂર્વભાઈ છે, પરંતુ વિશેષપણે આ જગ્યાએ આવી અને કંઈક અલગ જ આનંદ થયો. આ બધું તમે જોઈ શકો છો. અહીંયા ગાયો જે છે એના માટે આ બધી ઘાસ ચારાની વ્યવસ્થા. વાહ ભાઈ વાહ. દોસ્તો, હવે આપણે એવી રૂડી રૂપાળી ગાયો આશ્રમની માલિપા, અને જો કે સાધુ સંતનું સાનિધ્ય હોય, સંતનો આશ્રમ હોય, ત્યાં ગાયો તો ના હોય એવું મોટે ભાગે ના બને, પરંતુ અહીંયા જે ગાયો છે એના રંગ રૂપ, એના કદ કાઠી તમે જોશો તો તમને એની માવજતનો ખ્યાલ આવશે કે ખરેખર બાપુજી આ ગાયોને હાચવે છે ભાઈ. આહા, વાહ ભાઈ વાહ. કે ઘણા જાંબલી ગાબરી ગાય ગોરી ઘેન મુજળી ખેરડી ઘેન ગોળી રંગ શ્યામળી હોય બાહોડી રોજી, અરે સવેડા ભાઈ આપતી હાવ હોજી, ઝીણા ખોબડા માંચિયા સિંગ માથે ગળે કામરું કંઠમાં ઘંટ વાગે જગાડે મોરડી માત જાગે. આ કવલી ફળીને પવિત્ર કરે છે, ભલી બોકડી ભાવ મીઠા ભરે છે, કરે ઢીલ તો માકડી સાદ પાવે, ચૂરો નીલડી દેશ આખો જીવાડે. આ સુણી વાંભને કાન દેતી હિંચોળા વળે વાછરું ઉપરે સાંજ વેળા ખડડે આવમાં દૂધ નથી સમાતા, સમુદ્ર સમસદા રેલતી સુખદાતા. દહીં દૂધને ઘીની રૂડી ફોર વાળા, સુધાની ક્ષમા એ બધા સ્વાદ વાળા, ધરા ખેડવા આપતી તું પુત્ર સારા, પછી કહે ને કેમ ભૂલાય આ તો ગુણ તારા. એવી એમ કહેવાય કે જબરદસ્ત ગાયો છે અને ગાયોને બાપુ વહાલ પણ એટલું કરે અને સામે ગાયો પણ બાપુને એટલું જ વહાલ કરે છે દોસ્તો. વાહ ભાઈ વાહ. સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ. દોસ્તો, ખરેખર ગૌશાળા જોઈ અને હું પણ ખુશ થઈ ગયો. એવી સરસ મજાની ગાયો અહીંયા હતી ભાઈ. વાહ ભાઈ વાહ. નાનકડા નાનકડા વાછરડા વાછરડીઓ પણ હતી. વાહ.
દોસ્તો, અશ્વશાળા જોઈ એટલે કે ઘોડશાલ કે જ્યાં ઘોડો બાંધ્યો હતો. આપણે ગૌશાળા પણ જોઈ. હવે બાપુ એમ કહેવાય કે જ્યાં સેવા પૂજા પાઠ કરે છે, જે જગ્યાએ એમ કહેવાય કે દેવોની સ્થાપના છે, ત્યાં પણ આપણે જોવા માટે જવું છે, દર્શન કરવા માટે જવું છે. તો આ એક એમનો વિશેષ રૂમ છે, ત્યાં તમે જોઈ શકો છો પરમાત્માનું સાનિધ્ય છે દોસ્તો. વાહ ભઈ વાહ, જય હો જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુની જય હો, જય ખોડિયાર માતાજી, જય હો દત્તાત્રેય મહારાજ, જય હો ગણપતિજી મહારાજ. વાહ વાહ. દોસ્તો, સાધુ સંતનું આ નિર્દોષ તપ છે, એમના ગુરુજન પ્રત્યેનો એમનો ભાવ છે અને ખરેખર જે ભારતીય પરંપરા, જે હિન્દુ સંસ્કૃતિ એને ટકાવી રાખવાનો એમનો જે ભાવ છે એ ખરેખર અવર્ણનીય છે. બાપુ જે છે એમનો આ નિખાલસ જીવન, ભજન ભક્તિવાળું જીવન, વાહ વાહ. અને દોસ્તો, બાપુ અહીંયા આવી જ રીતે ચોવીસ કલાક ખડે પગે હોય. બાપુને આરામ કરવો હોય કદાચ તો પણ એ ઊભા ઊભા જ કરે. અને આશ્રમમાં વિશેષ આનંદ એ હતો બધું જોઈને કે ઠેર ઠેર આવા ચકલી ઘર મૂકવામાં આવ્યા છે. પક્ષીઓને પણ એમ કહેવાય કે દાણા પાણી મળી રહે એના માટેની પણ પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. અને બાપુ અહીંયા ઊભા છે ખડે પગે, તમે જોઈ શકો છો. બાપુના પગ તમે જુઓ દોસ્તો, ખડે પગે તપ કરી કરી એમના પગ જે છે એ પણ જાણે સૂજી ગયા હોય એવું આપણને લાગે. પરંતુ સાધુ સંતોનું તો મારા વાલા એમને એ પીડા વેઠે એ જ એવી જ રીતે એમનું તપ વધે. હા, તમે જોઈ શકો છો. અને જો કે સાધુ સંતો જે છે એ જે દુઃખ દર્દ સહન કરે એ સમાજના કલ્યાણ માટે હોય. વાહ ભાઈ વાહ, આખે આખો પંડાલ તમે જુઓ દોસ્તો. અને અહીંયા ટૂંક સમયમાં યજ્ઞ થશે એની આ પૂર્વ તૈયારીઓ છે.
વાહ ભાઈ વાહ, બાપુ એ પણ આપણને બતાવી રહ્યા છે કે અહીંયા યજ્ઞ કુંડ તૈયાર હતા, બરાબર યજ્ઞ થયો અને હવે બીજી વાર પણ અહીંયા યજ્ઞ થવાના છે, એની તૈયારીઓ ચાલુ છે. આખે આખું જે આ પંડાલ જે છે દોસ્તો એ તપોભૂમિ છે. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.